ચાર મહાનગરોની વાત કરવી છે, રાજકોટ, વડોદરા, અમદાવાદ અને એ ચાર મહાસિટી, મેગા સિટી જે કહેવાય છે કે જ્યાં સ્માર્ટ સિટી હોવાની વાત સરકાર કરતી હોય છે, વિકાસ છે આભને આંબી ગયો હોય એ પ્રકારની વાત કરતી હોય છે. અને જે પહેલા વરસાદમાં દ્રશ્યો સામે આવ્યા અમદાવાદની અંદર, તો એટલો મોટો ખાડો પડી ગયો કે આખે આખી બસ સમાઈ જાય. રાજકોટની અંદર પણ એ જ પરિસ્થિતિ, દરેક વર્ષે વરસાદ આવે અને દરેક વર્ષે જે રેલવેનું રેલનગરનું જે નાલું છે કે પોપટપરાનું નાલું છે તો આખે આખું પાણીમાં ગરકાવ થઈ જાય. આટલી ને આટલી સમસ્યાઓને છતાંય દરેક વખતે આ પ્રકારની સમસ્યાઓ સર્જાય અને વિકાસ છે ભમ દઈને પડી જાય. અમે છેલ્લા ઘણા સમયથી કહી રહ્યા છીએ કે વિકાસ થયો છે, પણ સરકારે એને હજુ સુધી ચાલતા નથી શીખવ્યું.
બેન, એવું છે, આ દેખાડો થયો છે એટલે પ્રોબ્લેમ છે.
હમ
અયોધ્યામાં રાજ રામપથ બનાવ્યો, ન્યાય ડગલા નીકળી ગયા. બિહારમાં દસ દિવસમાં પાંચ છ પુલ પડી ગયા.
હમ
અહીંયા તમે જેમ અમદાવાદમાં ભૂવા પડે છે, આખે આખું ખટારો કરી જાય એટલા ભૂવા પડે છે. રાજકોટમાં રોડ રસ્તા માંડીને બધું તમે જાણો છો. અહીંયા પણ એરપોર્ટનું જે નવું એરપોર્ટ બન્યું તો એની છત પડીને સત્યાનાશ થયો.
હમ
આ બધો ઉતાવળે ટૂંકમાં શું છે, આમાં સવાલ સુવિધાનો નથી, સવાલ મારા ઉદઘાટનનો છે.
હમ
તાત્કાલિક અમે જસ લઈ લઈએ, બસ તમે ગમે એમ કરીને સ્ટ્રક્ચર ઊભું કરી દો, અમે જસ લઈ લઈએ, ઉદઘાટન રિબિન કાપી નાખીએ, પછી વાત પૂરી.
હમ
પણ એ સ્ટ્રક્ચરની કારણ કે જવાબદારી કોઈની, બધું આઉટસોર્સિંગથી થાય છે. આમાં નથી કોઈ બીજી રીતના ટેન્ડર બહાર પડતા, નથી કોઈની જવાબદારી ફિક્સ થતી.
હમ
બધા મારા જેવા કોઈ કોન્ટ્રાક્ટરને સોંપી દે, પછી હું જાણું મારા માણસો જાણે, એટલે કોઈની જવાબદારી કઈ ફિક્સ થતી નથી. અને દરેકને કામી લેવું છે, દરેકને કટકટાવા પૈસા લઈ લેવા છે, બાકી તમારું જે થાય તે. અને એવું પાછું ભગવાન ભરોસે માનવામાં આવે કે હવે આ લગભગ નહીં પડે એમ, લગભગ નહીં હળગે, લગભગ નહીં ખાડો પડે, લગભગ નહીં પુલ તૂટે, લગભગ નહીં પથ બગડે, એટલે લગભગ લગભગ નહીં થાય એવું ગેરંટી વાળી વાત.
હમ હમ
નરેન્દ્ર મોદી ગેરંટી આપતા ફરે, પણ એ ગેરંટી મેં કીધું રાજકીય છે, કોઈ રીતે સત્તાવાર રીતે છે નહીં. એટલે જ આપણે સત્યાના ચારેકો જોઈ રહ્યા છે. એક તો મેઇન પ્રકારની ભરતી નથી કરતા, જેને ઇજનેર કહી શકાય, ક્વોલિફાઈડ ઇજનેર કહી શકાય, આર્કિટેક્ચરની વાત કરી શકાય, મજબૂતીકરણ જોઈ એની ઇન્સ્પેક્શન નથી થતું, એ પ્રકારના અધિકારી નથી જાણતલવાળા.
હમ
હવે બાકીનું બધું જેમ ભરતી થાય છે સરકારી લેવલમાં આપણે બધા જાણીએ છીએ. એક જમાનામાં જે સ્ટાન્ડર્ડ હતું સ્ટાન્ડર્ડ કઈ જળવાતું નથી.
હમ
પછી મેં કીધું રીટેન્ડરિંગ વાળી વાત નથી, આઉટસોર્સિંગથી વાત થાય છે, કાબેલિયત વાળી વગરની વાત છે. જે તે લોકોને સોંપી દે, ફાવે એમ કરીને ગમે એમ સ્ટ્રક્ચર ઊભા કરી દે, એટલે ફોટા સરસ આવી જાય બે ઘડી, એટલે બધા લાગે બહુ સારું, ભયો ભયો, અને બધા મને મંજીરા વગાડવા.
હમ
પછી સત્યાનાશ થાય ત્યારે એનું વળી પાછા આમાં કે છે કે ભાઈ વિકાસ ગાંડો છે, વિકાસ ચાલતો નથી. મૂળ એવું છે કે જનતાને તો હવે આ બધી ખબર પડી ગઈ છે, પણ હવે આ બધી ઘટનાઓ ઘટનામાળ પછી કહું છું, હવે જનતા હિસાબ માગે છે બેન.
હમ
હવે સહન કરે એવી જનતા રહી નથી.
હમ
જનતાને ખબર છે કે આપણે હવે આનો જવાબ માગી શકીએ એમ છે, સરકારે દેવો રહ્યો એટલે આ બધું છે. વિકાસ નામે જે કાંઈ થયું છે સરકારને પણ આ સમજાઈ ગયું છે, પરિસ્થિતિ આખી ચેન્જ થઈ ગઈ છે. દેશથી માંડીને ગુજરાત સુધીમાં, પ્રદેશ સુધીમાં બધી જગ્યાએ માનસિકતા બધી ફરી ચૂકી છે કે આને આ પરિસ્થિતિ જો રહી તો ભારતીય જનતા પાર્ટીને ભયંકર નુકસાન થવાનું, જેને મોડેલ કહે છે ગુજરાત મોડેલ તરીકે જે વાત છે એ મોડેલ તમારી જાણકારી મોઢું બતાવવાને લાયક નહીં રહે એવી પરિસ્થિતિનું સર્જન અત્યારે આપણે જોઈ રહ્યા છીએ. જે રીતની પદ્ધતિ સરકાર બધી જ બાબતોમાં કાનૂનથી માંડીને રસ્તા સુધીમાં જે ચાલી રહ્યું છે એ બધાયમાં આ જ સ્થિતિ છે કે લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. અને હવે આટલા માટે જ તમને કહું, ભારતીય જનતા પાર્ટીનો ગઢ કહેવાય એવા રાજકોટમાં જો જિગ્નેશ મેવાણી નામનો એક ધારાસભ્ય કોંગ્રેસનો આવે અને રાજકોટ જડબે સલાક બંધ રહે એવું ઘટના જે છે એલર્ટ કહેવાય, રેડ એલર્ટ. ભારતીય જનતા પાર્ટીએ સમજી જવું જોઈએ કે આ તો અમારા ગામમાં આવીને તમે આવું કરી ગયા, ખોખારો ખાઈ ગયા એમ.
હમ.
તો એ શું સૂચવે છે?
હમ.
બદલાયેલી માનસિકતા નાગરિકોમાં, પ્રજામાં, રૈયતમાં એક પ્રકારની માનસિકતા હવે સ્પષ્ટ થઈ ચૂકી છે કે આ સરકાર સહિષ્ણુ નથી, આ સરકારને કોઈ લાગણી નથી, આને કોઈ આશ્વાસનના શબ્દો કહેવા માંગતું નથી, આને કોઈ પણ પ્રકારની પ્રજાની પીડાની કોઈ વ્યથાની કોઈ પડી નથી, આ તો ચૂંટણી સિવાય કોઈનામાં એને રસ છે નહીં.
હમ.
તો પછી આપણે એની હારે ઢહડાવવાની જરૂર નથી. આ ત્રીજી વખત આટલી લોકોએ ટ્રીમેન્ડસ બહુમતી તમને જીતાડ્યા, પણ જો તમે છતાંય આ અપકાર ઉપકારનો બદલો જો અપકારથી આપવાના હો તો પ્રજા હવે એનો બદલો પણ એને લેતા આવડે છે.
હમ.
નજીકના ભવિષ્યમાં જિલ્લા તાલુકા પંચાયતની ચૂંટણી આવવાની છે, મેટ્રોપોલિટન સિટીની ચૂંટણી આવવાની છે, આપણે બધા જાણીએ છીએ એમાં શું પરિસ્થિતિ. જો ભારતીય જનતા પાર્ટી નહીં સુધરે તો, અથવા તો સુધારો નહીં કરે તો, અથવા તો આ ભૂલની પશ્ચાતાપ નહીં કરે તો તો એને મુશ્કેલી પડવાની છે. નહીતર કોંગ્રેસને બેઠી બેઠાઈ છે કે ને એમને એને સત્તા મળવાની અથવા તો એને બહુ સારી બહુમતી મળવાની કે સારી પોઝિશન મળવાની, આ તો સંભવ છે જ બેન, એમાં કોઈ શંકા નથી.
પણ જગદીશભાઈ, એ વિચારવા જેવી વાત નથી કે છેલ્લા ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને એક જ ધારી સત્તા ચાલી રહી છે. લગભગ મોટાભાગની પેઢી હવેની એવી છે કે જેને કોંગ્રેસનું શાસન જોયું જ નથી, એટલે આપણે ભાજપ કોંગ્રેસની વાત તો કરવી જ નથી, પણ જે પૈસા પ્રજા ટેક્સમાં ભરે છે એ જ પૈસા જ્યારે રસ્તા પર ધૂળધાણી થતા જોવે તો એ પરિસ્થિતિ કેટલી હદે વણસેલી કહેવાય.
બેન, એક સમય એવો હતો કે લોકોને એમ લાગતું હતું કે આપણે મત આપ્યા પછી સહન કરવા સિવાય કાંઈ હોતું નથી, કારણ કે વિડ્રો કરવાની તો વ્યવસ્થા નથી, કોઈ પણ ચૂંટ્યા પછી એમ નથી કહેતું તમે પાછા બોલાવો, એ સગવડ છે નહીં. પણ હવે એ સ્થિતિ પલટી ગઈ છે. હવે જે એવો આક્ષેપ થઈ રહ્યો છે કે સરકારે મીડિયાને પણ કેપ્ચર કરી લીધું છે, તો હવે લોકો એનાથી પણ ફાટી પડે એમ નથી. લોકોને ખબર છે, બે ઘડી માની લ્યો, આવું હોય કે નહીં રામ જાણે, પણ બે ઘડી માની લ્યો કે મીડિયા ઉપર પણ જો સરકારનો પ્રભાવ હોય તો સોશિયલ મીડિયા તો ખુલ્લું છે, ગોફણિયા ઘાવ છે, બે બે હિચક દરેક માણસ પોતપોતાની વાત કરી શકે એમ છે.
હમ. હમ.
અને બલકે તો કેટલી ક્રિએટિવિટી, નવ્વાણું ટકા કેસમાં તો એવું બને કે આપણે સ્વયં પત્રકાર હોવા છતાં કેટલીક આઈડિયાઝથી માંડીને કેટલીક બાબતો તો સોશિયલ મીડિયામાંથી આપણે સ્વયં લઈએ છીએ, કારણ કે પ્રત્યેક પ્રજા જે છે હોશિયાર છે, બુદ્ધિશાળી છે, એને કેવળ તક નહોતી મળતી.
હમ.
આપણે આપણી જાતને મીડિયા મેન કે પર્સન કે પત્રકાર માનતા હતા, એ લોકો પોતાની જાતને વાચક સમજતા હતા. હવે તો દરેક માણસ કવિ છે, દરેક પત્રકાર છે, દરેક વિદ્રોહી છે, દરેક વિચારક છે, બધું જ છે.
એટલે અને આટલું મોટું પ્લેટફોર્મ છે એની પાસે, લેશ માત્ર લાજ કાઢ્યા વગર બે ધડક બે હિચક જેને જે કેવું તે કહી શકે એમ છે.
હમ.
એટલે હવે એ ધૂળધાણી આપણા પૈસાની થતી ટેક્સના લોકો, તમે જુઓ આ રેવડીબાજી કરવા અરવિંદ કેજરીવાલ આવ્યા ત્યારે લોકોએ સોશિયલ મીડિયામાં કીધું જ તું કે ભાઈ સોરી, આ ધંધો રેવા દ્યો, કે તમે આ ફલાણું મફતમાં આપી દો, ઢીકણું મફતમાં આપી દો, મફતમાં તમે તમારા પૈસા આપવાના છો, પૈસા તો અમે ભરીએ છીએ ટેક્સના, તો અમારા પૈસા છે રેવડીબાજી તારી સરકાર માટે નથી, એવું બધાના કેસમાં લાગુ પડવાનું.
હમ.
અને એમાંય ખાસ કરીને આવા જે જાહેર જીવનના કાર્યો છે જેનો ધબોય નમાહ થઈ જાય છે, તો પ્રજા હવે હિસાબ માગશે.
હમ.
તમારે લખી રાખો, આવતી ચૂંટણીમાં તમને સમય આવે કેસ તમે યાદ રાખજો મને, હવે પછીની ચૂંટણી, આ હમણાં જે તાલુકા પંચાયત આવવાની છે એની નહીં, આગામી વિધાનસભાની ચૂંટણી આવવાની છે ને, લોકોનો એક મેનિફેસ્ટો બહાર પડશે સાહેબ.
હમ.
હિન્દુસ્તાનના ઇતિહાસમાં પહેલી વાર કદાચ એવું બનશે, લોકોનો એક મેનિફેસ્ટો બહાર પડશે. લોકો કહેશે કે અમને આવા નેતા હોય તો જ અમે તમને મત આપીશું. હવે એ બધું જૂનું થઈ ગયું, જ્ઞાતિવાદ, પ્રદેશવાદ, વર્ગવાદ, ફલાણુવાદ, ઢીકણું, ઓબીસી ખોબીસી કુછ નહીં સાહેબ.
હમ.
હવે લોકોને સુશાસન જોઈએ છે, કારણ કે દરેકને પોતાના મતની વેલ્યુની ખબર છે અને મત અપાઈ ગયા પછીની લાચારીની ખબર છે.
હમ.
કોઈ લાચાર બનવા માંગતું નથી, બધાને ખબર છે કે તમને અમે મત આપીએ તો તમે હાંડ થઈ જાવ છો ને. એટલે હવે લોકો પોતાનો મેનિફેસ્ટો બહાર પાડશે કે અમારા મેનિફેસ્ટોની ભીતરમાં જે લોકો સમાવેશ થઈ શકે એમ હોય, જે લોકો અમારો મેનિફેસ્ટોને પાળી શકે એમ હોય, એને જ મત માગવાનો અધિકાર છે.
હમ.
બાકી સોરી, અમારે ત્યાં આવતા નહીં. અને એનું શપથ લેશે, ખાલી મૌખિક વાત નહીં ચાલે. શપથ લેવામાં આવશે કે ધારાસભ્ય થઈશ તો હું આટલું આટલું કરીશ, એમ કે હું આવા ભપકેદાર કાર્યક્રમ નહીં કરું, મોટા મોટા ડોમ ને ટાવ ટાવ વાવ વાવ કરતા આવીએ ને અમારો રસાલા આવી જાય ને બધા ખુરશી ટેબલ ગોઠવાઈ જાય ને લાખો કરોડો રૂપિયાના ખર્ચા, સોરી, મોટા મોટા કટઆઉટ ને ફૂલ ફટે કુછ નહીં.
હમ.
તમે એક ટ્રસ્ટી છુઓ, અમારા બાપ નથી, તમે ટ્રસ્ટી છુઓ, તમને અમે ભરોસો સોંપીએ છીએ, તમે કેવળ એક સરકારમાં અમારા ટ્રસ્ટી તરીકે આ બધું વ્યવસ્થા ગોઠવો, જરૂર પડે અમને કયો, પણ તમારે ફાવે એમ કરવાની મનાઈ. એટલે હવે લોકો એ તરફ જઈ ગયા છે. એટલે આપનો પ્રશ્નનો જવાબ એ છે કે હવે આપણા પૈસાનું, ટેક્સના પૈસાની ધૂળધાણી થતી જોઈ લેનારી પેઢી શાયદ આ છેલ્લી અથવા તો અંતિમ પેઢી છે. હવે લોકો હિસાબ માગશે, આવું સહન નહીં કરે બેન.
હમ. હમ. આપણે અપેક્ષા રાખીએ જગદીશભાઈ કે હવે લોકો હિસાબ માંગતા થાય.